હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલ તેમજ ગામ પંચાયત સાહોલ ખાતે 79માં સ્વતંત્ર દિનની ઉજવણી કરાઈ. સ્વતંત્ર ભારતના 79માં સ્વતંત્ર દિન નિમિત્તે પ્રાથમિક શાળા સાહોલમાં શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના રાહબર હેઠળ શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગામમાં વહેલી સવારે પ્રભાત ફેરી યોજવામાં આવી હતી, જેમાં વિવિધ દેશભક્તિના સૂત્રો, નારા બોલાવી સમગ્ર વાતાવરણ દેશમય બન્યું હતું. શાળા કક્ષાએ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યો હતો, જ્યારે ગામ પંચાયત સાહોલ ખાતે ગામના સરપંચ નવનીતભાઈ પટેલે ધ્વજવંદન કર્યો હતો. શાળા કક્ષાએ સમગ્ર શિક્ષા અન્વયે વાલી સંમેલનનું આયોજન હાથ ધરવાયું હતું, જેમાં વાલીઓને સમગ્ર શિક્ષાની અલગ અલગ એક્ટિવિટીની ચર્ચા, શાળામાં શિક્ષણ પર વિચારણા, શાળા સ્વચ્છતા, ટોયલેટ સ્વચ્છ તેમજ શુદ્ધ પાણી અંગે ચર્ચા, ઓનલાઈન અને ડિજિટલ માધ્યમથી શિક્ષણ, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ બાબતે ચર્ચા, રમતગમતના સાધનો, પ્રયોગશાળાના સાધનો, લાઇબ્રેરીના પુસ્તકો વગેરેનો શાળા કક્ષાએ ઉપયોગ માટે વિચારણા, નિપુણ ભારત હેઠળ પાયાના વાંચન, લેખન અને ગણન કૌશલ્યો પર વધુ ભાર તેમજ એસએમસી સભ્યો સાથે ચર્ચા કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.